હાલો મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. તો આ બ્લોગની શરૂઆત થાય છે સાંજના 7 વાગે અને અત્યારે અમે આખું ફેમિલી ઘેરે છે. તો હાલો હું તમને ઘરનો સીન બતાવું કે ઘરમાં અત્યારે હું હાલે છે. તો અમારા મમ્મી અત્યારે રાતનું રસોઈ કરવાની છે, રાતની રસોઈ. તો એટલે અહીંયા લસણ ફોલે છે. જો આ બધું જરીક લસણ ફોલતા ફોલતા કેવું લાગે?
લસણ ફોલતા ફોલતા સારું જ લાગતું હોય, સારું જ લાગતું હોય ને લસણ ફોલતા ફોલતા.
હે, સારું જ લાગે.
તમે ફોલો તો તમને ખબર પડે કેવું લાગે.
અમારે થોડું ફોલાય. આજે શું બનાવવાની પ્લેનિંગ છે આજે?
આજે વેજ ખીચડી બનાવવાની છે.
વેજ ખીચડી,
જો ફુલાવર, ગાજર, પછી બટેટા, વટાણા, ટમાટર, કાંદા, આ છે આખો મસાલો
વટાણા.
આદુ દે તો હવે ફ્રીજમાં છે આદુ.
આપણે બનાવવાનો છે જોરદાર ટેસ્ટી અને મજા આવી જાય એવી, સમજાણું?
હા હા, ખીચડીમાં તો મજા જ આવે આપણને.
હા,
આપણી અહીંયા તવી ગરમ થાય છે. આ જો આપણા બધા મસાલા અહીંયા
હવે વઘારમાં આપણે નાખવાનું છે જીરું. આ ગયું આખું જીરું.
જીરું નાખી દેવાનું,
હવે જીરું નાખ્યા પછી આ બધા આખા મસાલા, ખડા મસાલા નાખી દેવાના છે. જીરું એને 2 મિનિટ જરાક ફ્રાય કરી લેવાના છે મસાલા. પછી આપણે નાખી દેવાના છે વટાણા.
વટાણા.
વટાણા નાખ્યા પછી
વટાણા જો ફૂટવા માંડ્યા ફટાફટ.
ઉડીને આવ્યો બધે ચોટે ના.
વટાણા ફૂટવા માંડ્યા.
આ બધું મિક્સ વેજ નાખી દેવાનું છે બધું. હવે ન ફૂટે. હવે નાખી દેવાના છે કાંદા. આ બધી વસ્તુને બરાબર ચલાવી લેવાનું છે, ફ્રાય કરી લેવાનું છે તેલમાં, સમજ્યા?
વેજ ખીચડી આપણી.
હવે જો દોસ્તો, આપણે આદુ, લસણ અને મરચાંનું પેસ્ટ નાખી દઈએ. હવે આને બરાબર શેકી લેવાનું છે આ બધું પકાલું આપણે. હવે આમાં આપણે નિમક નાખી દેવાનું છે સ્વાદ પ્રમાણે, સમજાવું? સ્વાદ પ્રમાણે નિમક.
હા પણ
આ ગયું નિમક, બરાબર.
બરાબર.
હવે આપણે આને બરાબર ચલાવી લઈએ.
તો દોસ્તો, હવે આપણું બધું મસાલો ફ્રાય થઈ ગયો છે. આ બધું જો, હવે આમાં આપણે ટમેટા નાખી દેવાના છે. ટમેટાને શેકી લેવાના છે આપણે. હા, જો ભાત સાફ થઈ રહ્યા છે, ભાત નાખવાના છે પછી આપણે. બિલકુલ. જો દોસ્તો, હવે આમાં આપણે ભાત નાખી દીધા છે. મરચું નાખી દીધેલું છે, લાલ મરચું, હળદર, ધાણા જીરું. હવે આપણે આમાં પાણી નાખી અને ઢાંકી દેવાનું છે. જો દોસ્તો, આપણે ભાત નાખીને પાણી નાખી દીધું છે. હવે આપણે એમાં મસાલો નાખી દઈએ. મેગી મસાલો છે. મેગી મસાલો ખીચડી, વઘારેલા ભાત એને હારે ખાવાની બહુ મજા આવે છે. આપણે મેગી મસાલો નાખી દઈએ. આ જો આખું પેકેટ મેગી મસાલાનું, સમજાણું?
મિક્સ કરી દેવાનું બધું.
આને બધુંય મિક્સ કરી લેવાનું છે. હવે આને આપણે ઢાંકી દેવાનું છે. ધીરે ધીરે હલકા તાપે સડે એમ. જો દોસ્તો, આપણી ખીચડી બનીને થઈ ગઈ છે રેડી.
વેજ ખીચડી આપણી મસ્ત એકદમ. જો તમે
હવે પછી આને આપણે ટ્રાય કરીને બતાવીએ. ચાલો.
એકવાર ખાવા પછી આપણે આમ જો ખાધા જ કરો એવું લાગે.
હા, સંજય, કેમ લાગી ખીચડી?
ખીચડી તો સારી છે, મજા આવી.
હા, મજા આવી ને?
હા,
ખીચડી ભાઈ એક નંબર બની છે, સુપર,
ટ્રાય કરી તમારે ઘેરે બનાવવાની.
બહુ મસ્ત બને છે. ચાલો, તો આ વિડીયોને અહીં એન્ડ કરીએ છીએ. વિડીયો સારો લાગે તો
લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
Thank you.